સો સ્ટુડન્ટ્સ, આપણે મુદ્દા તો જોઈ લીધા છે, તેના પરથી આપણે આ સ્ટોરી બનાવીશું. સ્ટોરી શું છે કે પહેલાં તો આપણે સૌથી પહેલાં તો શીર્ષક આપવું પડશે. જ્યારે પણ કોઈ પણ સ્ટોરી લખીશું તો એનું શીર્ષક એટલે ટાઇટલ આપવાનું હોય. તો ટાઇટલમાં આપણે જે રીતે મુદ્દા વાંચ્યા, બરાબર, આ મુદ્દા બધા આપણે વાંચ્યા, તો આ મુદ્દા પરથી આપણે કયું ટાઇટલ લગાવવાનું છે? સત્યવ્રતી ચોર, કે જેનું વ્રત છે હંમેશા સત્ય બોલવું. ઓકે, તો તેના પરથી આપણે વાર્તા બનાવીશું. એક ચોર નાની મોટી ચોરી કરીને ગુજરાન ચલાવતો હતો. શું કીધું છે કે એક ચોર હતો, તે નાની મોટી ચોરી કરતો હતો અને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને જીવતો હતો. એક દિવસ ચોરી કરીને ભાગતા તે લોકોના ટોળામાં ઘૂસી ગયો. એકવાર એણે શું કર્યું? ચોરી કરી અને ભાગતો હતો અને પાછળ ઘણા બધા લોકો તેને પકડવા માટે પડ્યા હતા કે ચોરને પકડી પાડીએ, પરંતુ તે ભાગતા ભાગતા એક ટોળામાં ઘૂસી ગયો, જેથી લોકો તેને પકડી ન શકે. ત્યાં એક સાધુ મહાત્મા પ્રવચન કરી રહ્યા હતા. હવે જે ટોળામાં ઘૂસ્યો ને તે સાધુ મહાત્મા પ્રવચન કરી રહ્યા હતા અને બધા ટોળામાં બધા લોકો તેમને સાંભળી રહ્યા હતા. એ ટોળામાં એ ઘૂસી ગયો. તેણે થોડું પ્રવચન સાંભળ્યું. તે સાધુ મહાત્મા જે પ્રવચન કરી રહ્યા હતા એ પ્રવચન તેણે સાંભળ્યું. ચોરને થયું કે સાધુ જે કહે છે તે બીજું તો કશું જ ન કરી શકાય. હા, એક વાત યાદ રાખી કે ખોટું ન બોલવું. શું કીધું? એને થયું કે સાધુ જે પણ કંઈ કહે છે ને તે ઘણું બધું સારું કહે છે, પણ આ બધી વસ્તુ તો મારાથી પોસિબલ નથી કે એ જે કહે છે તે કરવું, પણ હું એક વસ્તુ કરી શકું કે હું ક્યારેય ખોટું નહીં બોલું, કારણ કે એ ચોર છે. તો મહાત્માએ તો ઘણી બધી સારી સારી વસ્તુઓ શીખવાડી, પણ એનાથી એ પોસિબલ ન થાય, એટલે એણે એવું નક્કી કર્યું કે હું ક્યારે પણ ખોટું બોલીશ નહીં, સાચું જ બોલીશ, એવું એણે વ્રત લીધું. બરાબર, એણે શું વ્રત લીધું કે હંમેશા હું સાચું જ બોલીશ. ચોરે વ્રત લઈ લીધું, પણ તેનો ધંધો તો ચોરીનો, એટલે વિચાર્યું કે રાજાના મહેલમાં ચોરી કરવા જાઉં. હવે એને ચોરી કર્યા સિવાય કશું આવડતું જ નહોતું, એટલે એણે શું નક્કી કર્યું કે વ્રત લેતા તો લઈ લીધું કે હું ક્યારે પણ ખોટું નહીં બોલું, પણ હવે ચોરી કર્યા સિવાય ચાલે નહીં, એનું જીવન કેવી રીતે ગુજારો કરે, કારણ કે એને બીજું કંઈ આવડતું જ નહોતું અને એનું સ્કિલ ચોરી કરવામાં જ હતું. તો એણે એવું વિચાર્યું કે હું રાજાના મહેલમાં આજે ચોરી કરવા જઈશ.
તે રાજાના મહેલમાં ચોરી કરવા ઘૂસ્યો. તે રાજાના મહેલમાં ગયો ચોરી કરવા. રાજાની તિજોરીમાં છ રત્ન પડેલા હતા. બરાબર, એમની તિજોરીમાં છ રત્નો, ખૂબ જ મૂલ્યવાન, કિંમતી એવા છ રત્નો પડ્યા હતા કે એ છ રત્ન એ લઈ લે ને તો એને જિંદગીમાં કંઈ કરવું પડે નહીં. બરાબર. ચોરે વિચાર્યું કે મારું જીવન પસાર કરવા માટે ચાર રત્ન જ પૂરતા છે. હવે છ રત્ન પણ એ લઈ લે તો પણ એને વધારે પડત. એટલે એણે શું વિચાર્યું કે છ મારે નથી જોઈતા, ફક્ત ચાર જ હું લઈશ તો એમાં પણ મારું જીવન આરામથી પૂર્ણ કરી શકીશ, હું સારી રીતે ચલાવી શકીશ. એટલે બે રત્ન તિજોરીમાં મૂકી દીધા અને ચાર રત્ન લઈને ચાલ્યો. એણે શું વિચાર્યું કે મારે છ નથી જોઈતા રત્ન, ચાર જ જોઈએ છે, ચારની જરૂરત છે તો ચાર લઈ લઉં ને બીજા બે તિજોરીમાં જ રહેવા દઉં. ત્યાં અચાનક વેશ પલટો કરીને નગરચર્યા જોવા નીકળેલા રાજા સામે મળી ગયા. અચાનક શું થયું? હવે પહેલાંના જમાનામાં રાજા મહારાજાઓ જે હતા ને તે નગરચર્યા જોવા નીકળતા હતા વેશ પલટો કરીને, કે મારા રાજ્યમાં કોઈ નાગરિક દુઃખી નથી, તેમને કોઈ પ્રોબ્લેમ્સ નથી, તેમને પ્રોબ્લેમ્સ હોય તો કેવા પ્રોબ્લેમ્સ છે, બરાબર, તો એનું સમાધાન કરવાની ખબર પડે. તો પહેલાંના જમાનામાં રાજા મહારાજાઓ એવી રીતે વેશ બદલીને નીકળતા હતા જોવા માટે, નગરની આખા નગરમાં ફરે અને બધા નાગરિકોની તકલીફોને જોવે, સમજે. તો એવી રીતે એ નગરચર્યા કરવા રાજા નીકળ્યા હતા ને તે મળી ગયા એકદમ સામે. તેમણે ચોરને ઊભો રાખીને પૂછ્યું. ચોરે સાચી વાત કરી અને ચાર રત્ન બતાવ્યા. તેમણે ચોરને એમને ખબર પડી ગઈ કે આ કોઈ વ્યક્તિ છે જે ચોરી કરીને ભાગી રહ્યો છે. તેમણે પૂછ્યું કે તું કોણ છે અને કેમ આવ્યો છે? હવે ચોરે તો વ્રત લીધું છે સાચું બોલવાનું, એટલે એણે કીધું કે હું ચોર છું અને હું મેં ચોરી કરી છે રાજાના મહેલમાં અને જો આ ચાર રત્ન મેં ચોર્યા છે. આગળ જોઈએ. ત્યાર પછી થયું એવું કે પ્રધાન જે છે એ રાજાનો તે તપાસ કરવા માટે ગયો કે કોણ આવ્યું હતું, કેટલા તિજોરીમાંથી શું લૂંટી ગયો છે ચોર, બરાબર. તેણે જોયું કે બે રત્ન છે. એણે તિજોરીમાં જોયું કે હજુ તિજોરીમાં બે રત્ન પડ્યા છે, ચાર ચોરાયેલા. તો વિચાર્યું કે રાજાને ક્યાં ખબર પડશે, એમ માનીને બે રત્ન પોતે રાખી લીધા. એણે શું વિચાર્યું કે રાજાને તો એવું લાગશે જ ને કે ચોરે બધા રત્ન ચોરી લીધા છે, તો એક કામ કરું, બે રત્ન હજુ તિજોરીમાં પડ્યા છે તો હું ધીરે રહીને લઈ લઉં, તો રાજાને એવું લાગશે કે છ એ છ રત્ન ચોરાઈ ગયા છે. હવે અહીંયા આપણે આપણને ખબર છે કે ઓલરેડી રાજા ચોરને પકડી ચૂક્યા છે અને ચોરે ચાર રત્ન ચોર્યા છે એવું કહી દીધું છે, પણ આ વાતની પ્રધાનને ખબર નથી.
તો હા, તો એણે બે રત્ન પોતે રાખી લીધા અને રાજાને છ રત્ન ચોરાઈ ગયા છે તેમ કહ્યું. એણે શું કર્યું કે એણે એવું વિચાર્યું કે ચાર રત્ન ચોરી લીધા, ચોરી ગયો છે ચોર, તો બીજા બે હું મારા ખિસ્સામાં મૂકી દઉં, રાજાને તો ખબર પડશે નહીં. અને રાજાને એવું કહી દીધું કે છ એ છ રત્ન ચોરાઈ ગયા છે. રાજાએ ચોરને બોલાવ્યો. ચોરે બધી વાત કરી. રાજાએ ફરીથી ચોરને બોલાવ્યો અને ચોરે કહ્યું કે હું આવી રીતે ચોરી કરવા આવ્યો હતો અને મેં ચાર જ રત્ન લીધા છે. રાજાએ કહ્યું કે ચોરે તેની જરૂરિયાત માટે ચોરી કરી, જ્યારે પ્રધાન તો બધાના રખેવાળ કહેવાય, એ ચોરી કરે તો કેવું? રાજાએ શું કર્યું? રાજાએ કીધું કે ચોરનું તો કામ છે અને એણે પોતાનું ગુજરાન ચલાવવા માટે અને જરૂરિયાત માટે ચોરી કરી છે, જ્યારે પ્રધાન એણે તો બધાની રક્ષા કરવાનું કામ હોય, તો એણે ચોરી ન કરવી જોઈએ, આ તો ખોટું કહેવાય. માટે ચોરને ઇનામ આપીને વિદાય કર્યો અને પ્રધાનને ચોરી કરવા માટે સજા કરી. બરાબર? અહીંયાથી આપણને શું બોધ મળે છે, શું મોરલ મળે છે? તો મોરલ આ મળે છે કે આ પરથી બોધ મળે છે કે કદી લીધેલું વ્રત તોડવું નહીં. પહેલાં તો તમારથી પાળી ન શકાય એવું વ્રત જ ન લેવું જોઈએ અને જો લો તો એને તોડવાનું નહીં. ખરાબ કામની સજા આખરે મળે જ છે, બરાબર? તમે ખરાબ અને ખોટું કર્યું હોય તો એની સજા મળે મળે ને મળે જ. જેવું કરીએ તેવું પામીએ, જેવું આપણે કરીએ તેવું તેનું ફળ મળે, બરાબર? તો આ સ્ટોરી છે તે તમે તમારી નોટબુકમાં એટલે કોમ્પો બુકમાં લખી નાખજો અને અને તમારી નોટબુકમાં લખ સારી રીતે લખીને તૈયાર તો કરશો જ, તેના સિવાય તમને દિવાળી હોમવર્ક હું આપું છું થોડું, જે આ રીતે રહેશે. તમારે કોઈક પણ બે કવિ કે લેખકની માહિતી પ્રોજેક્ટ પેપર્સમાં લખવાની છે, તેમના ફોટો વોટો લગાવીને સારી રીતે, જેટલી સારી રીતે લખશો એટલી એટલા સારા તમને માર્ક્સ મળશે. તમને ખબર જ છે કે ટેન્થમાં પણ ઇન્ટરનલ માર્ક્સ હોય છે, તો ઇન્ટરનલ માર્ક્સ સારી રીતે જોઈતા હશે તે સારી રીતે લખશે. કોઈક પણ બે કવિ કે લેખક બહુ જ સારી રીતે તેમની આખું જીવન વૃત્તાંત, કેવા પુસ્તકો લખ્યા છે, કોઈ કાવ્ય લખ્યું હોય તો એ કાવ્ય પણ લખવાનું તમારે એકાદ, બરાબર? અને ત્યાર પછી એક એસે લખવાનો છે, એ પ્રોજેક્ટ પેપરમાં જ લખવાનો છે. એ એસેનું ટાઇટલ છે નારી તું નારાયણી. ઓકે, આ ટાઇટલ છે નારી તું નારાયણી. તો આ એક એસે, બરાબર? તો પ્રોજેક્ટમાં જે દિવાળી હોમવર્ક છે એમાં ત્રણ વસ્તુ થઈ. કઈ? આ બધું પ્રોજેક્ટ પેપર્સમાં જ લખવાનું છે આને. કઈ ત્રણ વસ્તુ? કોઈ પણ બે કવિ કે લેખકની ઇન્ફોર્મેશન, એ સારી રીતે વિસ્તારથી લખજો, પ્લસ એક એસે જે મેં તમને ટાઇટલ આપી દીધું. ઓકે, તો આ દિવાળીમાં તમે લખીને તૈયાર કરી દેજો. ત્યાર પછી હું કહીશ દિવાળી પછી, એટલે તમારે ચેક કરાવી દેવાનું. ઓકે, તો આટલું તમે તૈયાર કરી દેશો. Thank you so much.